કેન્દ્રીય રેલવે મંત્રીને રૂબરૂ મળીને સુરત ઉધના અને ઉત્રાણ રેલવે સ્ટેશનની સમસ્યા બાબતે કોંગ્રેસે સમય માંગ્યો હતો, ત્યારે રેલવે મંત્રી સુરત આવે તે પહેલા કોંગ્રેસના આગેવાનોએ નજરકેદ કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તા રેલવે મંત્રીને ન મળી શકે તેટલા માટે તેમને શહેરમાં જ પોલીસ દ્વારા ગોળ ગોળ ફેરવવામાં આવ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે જ સરકારી તંત્ર લોકોની રજૂઆત પણ રેલવે મંત્રી સુધી પહોંચવા દેતું ન હોવાના કોંગ્રેસના કાર્યકર્તાઓએ આક્ષેપ કર્યા હતા. કોંગ્રેસના નેતાઓએ ચીમકી ઉચ્ચારી હતી કે રેલવે મંત્રી જો માંગણી નહીં સ્વીકારે તો રેલવે રોકો આંદોલન કરાશે.
આજે ભારત સરકારના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ સુરત ખાતે વિઝિટ માટે આવવાના હતા, ત્યારે અમે ગઈકાલે ટાઈમ માગેલો હતો કે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ અમે સુરત ઉધના કે ઉત્તરાયણ સ્ટેશનના વિવિધ પ્રશ્નો બાબતે અમે તેઓની મુલાકાતનો સમય માગેલો હતો, પરંતુ આ સરકાર પ્રજાના હકની રજૂઆત કરવા માટે પણ કોંગ્રેસે રોકી રહી છે. ગઈકાલે રાતના હું કોઈ જાણે બહુ મોટો ગુનેગાર હોઉં એ રીતે મારા ઘરે રાતના ત્રણ વાગે પોલીસ મોકલી ગઈકાલે રાત્રે પણ ડિટેન કરવામાં આવેલો હતો. ત્યારબાદ મેં અમારા પ્રમુખશ્રીને જાણ કરી, અમારા પ્રમુખશ્રી અમારા સૌ કાર્યકર્તાઓ આવીને રજૂઆત કરી, ત્યારે પોલીસ અત્યારે મને મારા ઘરે લઈને સુરત સ્ટેશન ખાતે આવી છે અને અમે ટાઈમ માગેલો હતો કે અમને રેલ મંત્રીને વિવિધ પ્રશ્નો બાબતે અમારે રજૂઆત કરવી છે કે ભાઈ ઉત્તરાયણ સ્ટેશન હોય તો એને અડીને જે ગામડામાં પંદર લાખની વસ્તી છે તો ત્યાંથી ટ્રેનના સ્ટોપેજ આપો, ત્યાંથી નવી ટ્રેન ઉપાડો. મુંબઈમાં જે રીતે મુંબઈ, બાંદ્રા, અંધેરી, બોરીવલી જેવા સ્ટોપ સ્ટેશનો છે તો એ જ રીતે સુરતના બે ભાગ કરો, ઉત્તરાયણ અને ઉધના, ત્યાંથી અલગ અલગ ટ્રેન ઉપાડો જેથી સ્થાનિક લોકોનો લાભ મળે, રેલવે પ્રશાસનનો ફાયદો થાય. પરંતુ આ સરકાર ગરીબોનો હકનો અવાજને દબાવવાનો પ્રયત્ન કરી રહી છે અને અમે વિનંતી કરવા છતાં પણ અમને મુલાકાતનો સમય આપ્યો નથી અને છેલ્લા બે કલાકથી અલગ અલગ વિસ્તારમાં લઈ જઈને પોલીસ અમને ફરી અત્યારે પણ અમારી સાથે પોલીસનો બંદોબસ્ત છે. સવારે અમરોલી લઈ ગયા, અમરોલી પછી અમને વરાછા લઈ ગયા, વરાછાથી સુરત સ્ટેશન લઈ ગયા, તેમને ભાગે લઈને આવ્યા છે. એટલે ટૂંકમાં ગરીબોના હકનો અવાજ ઉઠાવવા માટે કોંગ્રેસ આ રસ્તા પર ઉતર્યો ત્યારે આ સરકાર પોલીસને આગળ કરીને પ્રજાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહી છે. અને અમે આપને માધ્યમથી રેલ મંત્રીને અને સરકારી પ્રશાસન વિનંતી કરવા માગીએ છીએ કે અમારી જે માંગણી છે પ્રજાના હિત માટે, એ માંગણી જો આપ સાંભળવામાં બેદરકાર રહેશો તો આવનાર સમયમાં અમે સરકારને પણ કીધું કે આ અમારી જે માંગણી પૂરી કરવામાં ન આવશે તો તારીખ આઠ છ બે હજાર પચીસના રોજ ઉત્તરાયણ સ્ટેશન પર સુરત શહેર કોંગ્રેસના નેજા હેઠળ અમે રેલ રોકો આંદોલનનો કાર્યક્રમ રાખેલ છે. એ કાર્યક્રમ હવે કરશું અને જે કોઈ પણ જવાબદારી હશે તે રેલવે પ્રશાસનની રહેશે.
આજ રોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રેલવે મંત્રી ચાર કલાકે, બપોરે ચાર કલાકે સુરત રેલવે સ્ટેશન પર કોઈક ઉદ્ઘાટનમાં આવવાના હતા. એમાં અમે ગઈકાલે જ વાત થઈ હતી કે અમે તમે ટાઈમ આપો, અમારે સુરતને પ્રજાને લગતી બધી રેલવેને અમારી રજૂઆતો છે, તો એ અંગે અમે વાત કરી હતી. અમે ચાર વાગ્યાનો બધાને સૂચના પણ આપી દીધી.
અમારા તમામ આગેવાનોને ચાર વાગ્યાનું જ ખબર છે, પણ પછી પાછું સવારે ત્રણ વાગ્યેથી કલ્પેશભાઈ બારોટને ત્યાં પોલીસ પહોંચી ગઈ અને પછી ત્યાંથી એમને કવર કરીને અત્યાર સુધી પણ હાલમાં પણ પોલીસ આજુબાજુ જ છે. એ લોકોએ એમ કહ્યું કે તમારી રજૂઆત ત્યાં અમે નથી કરવા દેવાના, અમે તમારી રજૂઆત કરવા માટેના. પછી એમને એવું કહ્યું કે અમે તમારી રજૂઆત એઆરએમ જાતે આવીને પોલીસ સ્ટેશનમાં લઈ લેશે, રેલવે પોલીસ સ્ટેશન વરાછા ખાતે પોદાર પ્લાઝાની બાજુમાં. અમે ત્યાં ગયા, અમને એકથી બેનો ટાઈમ આપેલો હતો. હજી સુધી એવી કોઈ જાણ થઈ નથી કે એ આવી ગયા કે નહીં, પણ અત્યારે અમને ફેરવ્યા રાખે છે અને ત્યાંથી કેમ્પસમાં દૂર રાખ્યા છે. અમે આ રેલ મંત્રીનો પ્રોગ્રામ છે, કોંગ્રેસ પાર્ટી હંમેશા આવી કોઈ ડિગ્નિટી કે આવા કોઈ પ્રોગ્રામને ડિસ્ટર્બ કરવા માંગતી નથી, પણ અમારી વાત કરવાનો, લોકોની રજૂઆત કરવાનો અમને અધિકાર છે અને તે વાત કરવા અમે આવ્યા. આપ જુઓ કે સુરત રેલવે સ્ટેશનને છેલ્લા છ આઠ મહિનાથી, એક વર્ષથી તો એટલી ખરાબ હાલત કરી નાખી છે કે સિનિયર સિટીઝનોએ લિફ્ટ વગર ચલાવવું પડે છે, લિફ્ટ નથી ચાલતી. આજે કોઈ એક સિનિયર સિટીઝનને પ્લેટફોર્મ નંબર બે પર જવું હોય ને બે પર બે પરથી જો એમણે એક પર આવવું હોય, પંદર સીડીઓ ચડવાની ને પંદર, એ જો એંસી બ્યાસી વર્ષનો સિનિયર સિટીઝન હોય તો કેવી રીતે આવે જાય? એકદમ બેકાર તંત્ર થઈ ગયું છે. ઉધનામાં જેટલા પણ છ નંબરનું પ્લેટફોર્મ બનાવવાનું બની ગયું, પણ એમાં સીડીઓ, આર્ટિફિશિયલ સીડી, તમે આટલું કરી નથી શકતા. તમે એમ કહો કે અમે તો ખૂબ સુધારો કરી રહ્યા છે. ત્યાં કોઈ તમારા કઈ બોગી કયા કયા કઈ જગ્યાએ કયા નંબર કયા કઈ બોગી ક્યાં આવી છે તે પણ શોધવા માટે એ લોકોને કોઈ ફ્લેશબેક નથી હોતું કે લાઇટમાં પેલું બતાવતા હોય કે ભાઈ આ બોગી નંબર છ અહીંયા છે, સાત અહીંયા છે. પરેશાન પરેશાન છે આમ જનતા, પરેશાન છે. અહીંયાથી સુરતથી અમદાવાદ તરફ જવા માટેની પણ અમારે ટ્રેનની માંગ, ઇન્ટરસિટીની માંગ છે. ઉત્તર ભારતીયોને જ્યારે દસ દસ પંદર પંદર હજાર માણસો થઈ જાય ત્યારે તમારી પાસે તાત્કાલિક ટ્રેન આપવાની સુવિધા ઊભી કરી દો છો, તો શા માટે એની પહેલેથી પ્રથમ તૈયારી નથી કરતા? પૂર્વ તૈયારી કરો ને, એ લોકોનું રિઝર્વેશન માંગો, રિઝર્વેશન લઈ માંગો અને જે જેટલા ડિમાન્ડની સામે તમે એને સપ્લાય કરો. પણ જ્યારે માણસો ભેગા થઈ જાય અને કંઈ અફડાતફડી થઈ જાય, માણસો મરી જાય, ત્યાંની રાહ જોવા માટે તમે કર્યા કરો છો. સુરતની આજુબાજુમાં કેટલો વિકાસ થઈ ગયો. ઉત્તરાયણ રેલવે સ્ટેશનની વાત કરીએ તો ઘણા બધા સ્ટોપેજ ત્યાં આપવા જોઈએ, અમારી એ પણ માંગ છે. ઉધનાથી આગળ ભેસ્તાન જઈએ, સચિન જઈએ, કોસંબા, કીમ સુધી, વાપી, વલસાડ સુધીના માણસો સુરત તમે લોકેટ કરો છો, તો એ આ આ વિસ્તારોની ટ્રેનોની પણ ડિમાન્ડ એટલી જ છે. જે રૂટ પર માણસો રહે છે તે રૂટની ટ્રેનો નથી. એક જ એક જ ટ્રેનની અંદર યુપી, બિહાર બંને પ્રજાને તમે ભરવાની વાત કરો તો અફરાતફરી થવાની જ છે, પણ તમે એનું કોઈ આયોજન કરતા નથી. એ લોકો એમ કહે છે કે ટિકિટ અમે જેની ટિકિટ હશે તેને જવા દઈશું.
એવી ટેકનોલોજી શોધી શકો છો, પણ જે ટિકિટ લીધેલી છે તે લોકોને બેસવાનું મળતી બેસવાનું નથી મળતું તેની ચિંતા નથી કરતા. તો તેની સામે એ લોકોએ વ્યવસ્થા કરવી જોઈએ ને. આજે તમારે ડિમાન્ડની સામે સપ્લાય તો આપવું જ પડે. અને એ આ આ લોકો એવા કામદારો છે કે જે લોકો મજૂરી કરે છે, આ શહેરની, આ દેશની, આ ગુજરાતની ઇકોનોમીને બહેતર કરે છે. એ લોકો ડે એન્ડ નાઇટ કામ કરે છે, લેબર છે અને લેબર ક્લાસના માણસો છે. એ લોકોને ગમે ત્યારે પગાર થાય છે અને ગમે ત્યારે જવાનું થાય છે, પણ એ લોકોને અઠવાડિયા એવો ટાઈમ આપો, તત્કાલ સેવા. Totally fraud, totally fraud. તત્કાલમાં કોઈ તત્કાલ જવું હોય તો નહીં જઈ શકે, એક મિનિટ બે મિનિટમાં તો એ લોકો ફૂલ થઈ જાય છે. આ બધી વાતો છે અને આ સમસ્યાઓ છે. પછી અમે અમારી રજૂઆત કરવા માટે આવેદનપત્ર તૈયાર કર્યું છે. હવે જ્યારે પણ અમને ટાઈમ આવશે, આજે અમે એના માટે જ નિમિત્ત છીએ, જ્યારે પણ અમને મુલાકાત આપશે ત્યારે અમે આવેદનપત્ર આપીશું.